હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, આપણે સૌ જાણીએ છીએ તે પ્રમાણે 14/9/2025ના રોજ 301 નંબરની જાહેરાત ક્રમાંક છે મહેસૂલી તલાટી વર્ગ 3ની પ્રથમ પરીક્ષા યોજાવાની છે, જેના કોલ લેટર પણ નીકળી ગયા છે. પરંતુ અમુક પરીક્ષા કેન્દ્રના સરનામા અને કેન્દ્ર બદલાયા છે, તો ખાસ અગત્યની વાત આપ સૌ જોઈ લો. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 301 નંબરની જાહેરાત મહેસૂલી તલાટી વર્ગ 3ની તારીખ 14/9/2025ના રોજ યોજાનાર પ્રથમ તબક્કાની પ્રાથમિક પરીક્ષા માટેના પ્રવેશપત્ર કોલ લેટર ઉમેદવારોને તારીખ 4/9/2025ના રોજ 17 કલાકથી ડાઉનલોડ કરવામાં જણાવવામાં આવેલા છે. પરંતુ આ બાબતમાં પરીક્ષા કેન્દ્રના સરનામામાં અપૂર્તતા જણાયેલી હતી, જેમાં પૂર્તતા સાથેના સરનામા નીચે મુજબ છે, તો તે લોકો ખાસ પોતાના આખા સરનામા જોઈ લે. કોલ લેટરમાં દર્શાવેલ પરીક્ષા કેન્દ્રનું નામ વેદાંત મલ્ટીપર્પઝ સ્કૂલ, 444-53, સિવિલ હોસ્પિટલ, માગોડ. તેનું ધ્યાને લેવાનું સરનામું છે વેદાંત મલ્ટીપર્પઝ સ્કૂલ, 444-53, સિવિલ હોસ્પિટલ રોડ, માગોડ, વલસાડ. બીજું સરનામું છે વિહલ ઇન્ટરનેશનલ વિદ્યાપીઠ, 65787, પલિયડ રોડ. તો મિત્રો, આ સરનામું બોટાદમાં આવેલું છે. ત્રીજા નંબરનું સરનામું છે ઇંગ્લિશ ટીચિંગ સ્કૂલ નંબર 1, નડિયાદ, જે આરટી પટેલ માર્ગ, રેલવે સ્ટેશન પાછળ, નડિયાદમાં આવેલ છે. ચોથા નંબરનું સરનામું છે ઇંગ્લિશ ટીચિંગ સ્કૂલ 2, નડિયાદ, જે આરટી પટેલ માર્ગ, નડિયાદ રેલવે સ્ટેશન પાછળ, નડિયાદમાં આવેલું છે. પાંચમા નંબરની સ્કૂલ છે SNV international school, Bhumel, Anand road, Bhumel, જે મિત્રો એસએનવી ઇન્ટરનેશનલ સ્કૂલ નડિયાદમાં આવેલી છે, ઉત્તર સંડા, ભૂમેલ રોડ, નડિયાદ ખાતે. છઠ્ઠા નંબરની school Bharati Vidya Bhavan, national highway number 8, Narsanda, Vadtal crossing, જેનું પૂરું સરનામું છે ભારતીય વિદ્યાભવન, નેશનલ હાઈવે નંબર 8, નરસંડા, વલસાડ ક્રોસિંગ, નરસંડા, નડિયાદ ખાતે. સાત નંબરની સ્કૂલ છે દૂન બ્લોસમ એકેડમી, 14833, ન્યૂ સીજી રોડ, ચાણક્ય પ્લાઝા પાસે, ચાંદખેડા, અમદાવાદ, જે મિત્રો દૂન વૈદિક એરા તરીકે ઓળખાય છે. 14833 નંબરની સ્કૂલ છે ન્યૂ સીજી રોડ, ચાણક્ય પ્લાઝાની પાસે, ચાંદખેડા, અમદાવાદ. 8 નંબરની સ્કૂલ છે બ્રાઇટ ડે સ્કૂલ સીબીએસઈ, વસાણા, 65933, ભાયુ, તાલુકો વડોદરા. જેનું પૂરું સરનામું છે બ્રાઇટ ડે સ્કૂલ સીબીએસઈ, વસાણા, 65933, વાસણા, ભાયલી મેન રોડ, વડોદરા. 9 નંબરની સ્કૂલ છે બ્રાઇટ ડે સ્કૂલ, 15078, વસાણા, ભેલી રોડ, વડોદરા. જેનું પૂરું એડ્રેસ છે બ્રાઇટ ડે સ્કૂલ, 15078, વસાણા, ભાયલી મેન રોડ, વડોદરા. ઉપરાંત તાપી જિલ્લા વહીવટીતંત્ર તરફથી મળેલ રજૂઆતને ધ્યાને લઈને નીચે મુજબના કોષ્ટક અને કલમ નંબર 2માં દર્શાવેલ પેટા કેન્દ્રના સ્થાને કોલમ નંબર 3 મુજબના પેટા કેન્દ્ર ખાતે પરીક્ષાનું આયોજન કરવામાં આવેલ છે, જેની પણ સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવાની છે. જેમાં કોલ લેટરમાં દર્શાવેલ જૂના પરીક્ષા કેન્દ્રનું નામ અને સરનામું છે આદર્શ નિવાસી શાળા, 14423, કન્યા શાળા, સરકારી વસાહત, ઓટા રોડ, સોનગઢ, તાલુકો સોનગઢ, જિલ્લો તાપી. જેનું જૂના પરીક્ષા કેન્દ્રને બદલે ધ્યાને લેવાનું થતું નવા પરીક્ષા કેન્દ્રનું નામ અને સરનામું છે સરકારી વિજ્ઞાન કોલેજ, ઓટા રોડ, સોનગઢ, તાલુકો સોનગઢ, જિલ્લો તાપી. મિત્રો, આ બાબતમાં કોઈપણ માર્ગદર્શનની આવશ્યકતા હોય તો તે માટે મંડળના હેલ્પલાઇન ફોન નંબર 07923258916 પર કોલ કરો અથવા રૂબરૂ કચેરી સમય દરમિયાન તમે સંપર્ક કરી શકો છો. તો મિત્રો, આવી જ પરીક્ષાને લગતી, સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીને લગતી અવનવી માહિતી મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો. આવજો.